કેમ છો મિત્રો? માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજના ભોજનના દાતાશ્રીમાં છે આપણે સાપ્તાહિક ભોજન ચાલુ જ હોય છે. હજરત બાબા ફરીદની પાવન સ્મૃતિમાં દર્દીઓને સાપ્તાહિક ભોજન સેવા. આપણા બાબા ફરીદ લંગર દર મહિનાનો પહેલો સપ્તાહ ચાલુ જ હોય છે આપણા ત્યાં. આ રીતના ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. દાળ, ભાત, શાક. જેને પણ યોગદાન આપવું હોય, અમારો નીચે ક્યુઆર કોડ આપવામાં આવે છે અથવા યથાશક્તિ બને તે યોગ્ય દાન આપણા ટ્રસ્ટમાં આપી શકો છો. એમાં આપણે ત્યાં જન્મદિવસ હોય, તિથિવાર હોય અથવા તો સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો પણ આપી શકાય છે. આ રીતના બધા માણસો જમતા હોય છે ડેલી. આ ગણતરી ન હોય, હોસ્પિટલમાં સિત્તેર, એસી, નેવું, સો, સો સુધીની ગણતરીમાં ભોજન બનતું હોય છે અમારે. પછી જેટલા પણ આવે એટલા ભોજનની પ્રસાદ લે છે. પછી વધેલ ભોજન અમે રામપટ રામવાડીમાં છે, પછી કોઈ પણ જગ્યાએ ઝુંપડપટ્ટીમાં ગરીબ માણસોને ત્યાં જઈને વિતરણ કરીએ છીએ. જોકે અમારા હોસ્પિટલમાં, ગાંધી હોસ્પિટલમાં ભોજન વધતું તો છે જ નહીં, કારણ કે દોઢ કલાક ઊભું રહેવાનું હોય છે. અગિયાર વાગ્યાથી ભોજન ચાલુ થઈ જાય છે, સાડા બાર વાગ્યા સુધી ભોજન આવી જ રીતના ચાલુ હોય છે. તમે પણ એક વખત અમારા ટ્રસ્ટની મુલાકાત લો. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, વિરમગામ. મુલાકાત લેવા માટે વિનંતી છે. રૂબરૂ આવો અને જુઓ અમારા ટ્રસ્ટનું કામકાજ. આપણા પીર સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી તથા અનુગામી ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી તથા મોટા મિયા માંગરોળની ગાદીના સંતો. સહયોગ માનવ સેવા ટ્રસ્ટ, વિરમગામ. દાન સૌજન્ય મુસ્તફા ખેડૂવોરા, ગાંધીનગર. શું તમારે પણ ઘરે જન્મદિવસ હોય, તિથિવાર હોય અથવા સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. એમાં દાળ, ભાત, શાક, રોટલી, એમાં એકત્રીસો રૂપિયા હોય છે. અલગ હોય છે, એ અલગ અલગ હોય છે. જે પણ જેનું પણ ભોજન હોય તેમનું અહીંયા બોર્ડ લગાવવામાં આવે છે કે આજે આ વ્યક્તિનું ભોજન છે. તે રીતના અમે અહીંયા બોર્ડ લગાવીએ છીએ. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નકર ફેમસ થઈ જાઓ બા.
મોટા
દરિયાની.